જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે દમ આલુ બનાવીશું. દમ આલુ બનાવવા માટે આપણે 2 ચમચી ધાણા જીરું લીધું છે, 1 ચમચી હળદર લીધી છે, 1 ચમચી ગરમ મસાલો, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જીરું અને 1 ચમચી રાઈ લીધી છે. 3 મીડિયમ સાઇઝની ડુંગળી આપણે ક્રશ કરીને લીધી છે, 2 ટામેટાં ક્રશ કરી લીધા છે અને 2 ચમચી લસણ આદુની પેસ્ટ લીધી છે. 300 ગ્રામ જેવા આપણે નાની એકદમ બટાકી લીધી છે, બાફીને કમ્પ્લીટ કરી લીધી છે. એક કડાઈમાં આપણે મોટા 3 ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ, જીરું, આદુ લસણની પેસ્ટ, ડુંગળી જે ક્રશ કરી છે એ એડ કરી લઈશું. ડુંગળીને સાતળતા 5 મિનિટ લાગે છે. ડુંગળી સતળાઈ ગઈ છે તો આપણે જે ટામેટું ક્રશ કર્યું છે એ એડ કરી લઈશું. 3 મિનિટ જેટલું આપણે ટામેટાને શેકીશું. ટામેટું સરસ રીતે સતળાઈ ગયું છે. લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું. મસાલો સરસ રીતે સતળાઈ ગયો છે તો આવા 2 ગ્લાસ આપણે પાણી એડ કરવાનું છે.
2 ચમચી તાજી મલાઈ લીધી છે, એ એડ કરી લઈશું. જે બટાકા બાફ્યા છે એ એડ કરી લેવાના છે. હવે સબ્જીમાં વધારે સ્વાદ લાવવા માટે આપણે કસૂરી મેથી લીધી છે, એ એડ કરી લઈશું. સબ્જી આપણી રેડી થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી લેવાનો છે. દમ આલુ આપણા રેડી થઈ ગયા છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.